ઝાંઝરડા ચોકડીએ ભયંકર આગ લાગી હતી, ત્યારે ટોરેન્ટ ગેસની લાઈન તૂટતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગેસ લીક થતા અચાનક આગે ભયંકર સ્વરૂપ ધારણ કરી દીધું હતું, જેમાં 3 વ્યક્તિઓના મોત થઈ ગયા છે. 4થી વધુ બીજા લોકો ઇજાગ્રસ્ત છે, જેને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ તો 7થી 8 વાહનો જેટલી દુકાનોમાં આગ પ્રસરી ગઈ હતી.
આ આગ લાગવાનું કારણ એ છે કે અમને ટેલિફોનિક જાણ થઈ કે ભાઈ, અહીંયા ઝાંઝરડા ચોકડીએ આગ લાગી છે. તો અમે અમારા પીજીવીસીએલમાં લાઇનમેન પુરોહિતભાઈ બોલું, RM Purohit, lineman, PGVCL satellite sub division, જેમાં જાણ થતાં અમે દોડીને આવતા અમારા અંડરગ્રાઉન્ડ કેબલો હોય અને કોઈ અજાણ્યા ઇસમ દ્વારા આ જે ખોદકામ કરવામાં આવતા કોઈ પણ પ્રકારના યુટિલિટી ગ્રુપમાં કે કોઈ પણ પ્રકારે જાણ કરેલ નથી કે જેથી કરી અને અમે કોઈને બચાવી શકીએ.